પંદરમી ઓગસ્ટે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાશે ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલની અધ્યક્ષતામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું રિહર્સલ યોજાયું બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં ડીસા ખાતે યોજાનાર છે જે અંતર્ગત આજે ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિર્દર્શન કરવામાં આવ્યું દેશની આઝાદીના અમૃત વર્ષના ઉપક્રમે દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવશે આ અવસરે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપશે દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી પૂર્વે સમગ્ર કાર્યક્રમનું નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના માર્ગદર્શન હેઠળ રિહર્સલ અને નિર્દર્શન કરવામાં આવ્યું જે અંતર્ગત નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું અને તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી ત્યારબાદ પોલીસ દળના જવાનો જીઆરડી હોમગાર્ડના જવાનો શાળાના બાળકોને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ રાણા ઇન્ડિયા લાઈવ ગુજરાત